કુંભ રાશિના જાતકો, હવે સાવધાન થઈ જજો, કારણ કે આવનારા 24 કલાકમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જવાનું છે. હા મિત્રો, આગામી 24 કલાક તમારા જીવનમાં 3 મોટી ઘટનાઓ લઈને આવી રહ્યા છે. આ સત્ય સાંભળીને તમે પણ સ્તબ્ધ થઈ જશો અને તમારા રૂંવાડા ઊભા થઈ જશે, કારણ કે જેનો ડર હતો આખરે તે જ થયું છે. શનિ અને રાહુ એકસાથે મળીને તમારી રાશિમાં એક મોટા મહાસંયોગનું નિર્માણ કરી રહ્યા છે, જેની ઊંડી અસર તમારા જીવન પર જોવા મળશે. આગામી 24 કલાકની સચ્ચાઈ જાણીને તમારું મન પૂરેપૂરું હચમચી જશે. અમે જાણીએ છીએ કે છેલ્લા કેટલાક મહિનાઓએ તમને ખૂબ રડાવ્યા છે અને પરેશાન કર્યા છે. તમારા જીવનમાં મોટી મુસીબતો આવી છે, જેના કારણે ઘણી વખત તમે ભગવાનને પ્રશ્ન પણ કર્યો હશે કે અમારા જીવનમાં જ આટલું દુઃખ કેમ આવે છે. તમે જેના પર પણ ભરોસો કર્યો તે વ્યક્તિએ તમને દગો આપ્યો અને તમારી ભલાઈનો ફાયદો ઉઠાવ્યો, પરંતુ હવે બસ થયું. આવનારા 24 કલાકમાં તમારા જીવનના દરેક દુઃખનો અંત આવવાનો છે અને 3 એવી ઘટનાઓ બનશે જે તમારા દુશ્મનોને તમારા ચરણોમાં પડવા મજબૂર કરી દેશે. જે લોકોએ તમારું નામ બદનામ કરવાની કોશિશ કરી હતી તેઓ હવે તમારી પાસે માફી માંગવા લાગશે. આ 24 કલાકમાં તમને 3 મોટી ખુશખબરીઓ મળવાની છે, પરંતુ તેની સાથે તમારે સાવધાન પણ રહેવું પડશે. તમારી એક નાની ભૂલ તમારી બધી મહેનત પર પાણી ફેરવી શકે છે, તેથી તમારે કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવું પડશે. વર્ષ 2026 તમારા માટે શાનદાર અને ખુશીઓથી ભરેલું રહેશે, કારણ કે એક ખાસ ઉપાય કરવાથી તમારા જીવનમાંથી નકારાત્મક શક્તિઓ દૂર થશે અને માં લક્ષ્મી તેમજ કુબેર દેવની કૃપા તમારા પર વરસશે. આખા વર્ષ દરમિયાન એટલો ધનવર્ષા થશે કે તમે તેને સાચવી પણ નહીં શકો. તમારા સંબંધીઓ અને દુશ્મનો તમારી સફળતા પર ખરાબ નજર નાખે છે અને તમારી પ્રગતિમાં અવરોધો ઊભા કરે છે. તેઓ ઈચ્છે છે કે તમે ક્યારે આગળ ન વધો, તેથી તેઓ તમારા મનમાં નકારાત્મક વિચારો ભરે છે અને તમને ખોટા રસ્તે દોરે છે. આગામી 24 કલાકમાં પણ દુશ્મન તમારી છબી બગાડવાની કોશિશ કરશે અને તમારા પરિવારના સંબંધોમાં તિરાડ પાડવાનો પ્રયત્ન કરશે. આવા સમયે તમારે તમારા ક્રોધ અને વાણી પર સંયમ રાખવો પડશે.
કોઈ પણ શબ્દ બોલતા પહેલા 10 વાર વિચારજો, જેથી પાછળથી પસ્તાવો ન થાય. જો ઘરમાં કોઈ નાની તકરાર થાય તો શાંતિથી તેનો ઉકેલ લાવજો. તમારો ગુસ્સો જ તમારો સૌથી મોટો શત્રુ બની શકે છે, જેનો ફાયદો તમારા દુશ્મનો ઉઠાવી શકે છે. જીવનમાં સફળતા મેળવવા માટે તમારે તમારી દિનચર્યામાં સુધારો કરવો પડશે. સવારે વહેલા ઉઠવાની આદત પાડો, કારણ કે જે ઘરમાં લોકો મોડે સુધી ઊંઘે છે ત્યાં લક્ષ્મીજીનો વાસ રહેતો નથી. સવારે ઉઠીને ભગવાનનો આભાર માનો અને હનુમાન ચાલીસાના પાઠ કરો, જેનાથી નકારાત્મક શક્તિઓ દૂર રહેશે. રાત્રે પણ સમયસર સુવાની આદત કેળવો. તમારા જીવનમાં પરિવર્તન લાવવા માટે પરિવાર સાથે સમય વિતાવો અને ક્યાંક ફરવા જવાનું આયોજન કરો, જેનાથી તમારું મન પ્રફુલ્લિત થશે અને નવા વિચારો આવશે. બીજી ખાસ વાત એ કે તમારા જીવનની અંગત વાતો દરેક સાથે શેર ન કરો, કારણ કે લોકો તમારી ભલાઈનો ઉપયોગ કરી શકે છે. જે લોકો ગુપ્ત રીતે કામ કરે છે તેઓ વધુ સફળ થાય છે. તમારે વ્યસન અને માંસાહાર જેવી ખરાબ આદતોથી દૂર રહેવું જોઈએ, ખાસ કરીને આ 24 કલાક દરમિયાન જ્યારે ગ્રહોનો મહાસંયોગ બની રહ્યો છે. ઘરમાં શુદ્ધતા જાળવો અને દેવી દેવતાઓની પૂજા કરો. આર્થિક સમસ્યાઓ દૂર કરવા માટે એક ખાસ ઉપાય કરો. તમારી તિજોરીમાં એક ચાંદીનો સિક્કો અને એક મુઠ્ઠી પીળી રાય રાખો. આ ઉપાય સાંજના સમયે કોઈ જોઈ ન જાય તે રીતે શ્રદ્ધાપૂર્વક કરજો, જેનાથી માં લક્ષ્મીની કૃપા થશે અને નાણાકીય તંગી દૂર થશે. આગામી 24 કલાકમાં તમને નવી નોકરી કે વ્યવસાયની તકો મળશે. ગમે તેવી મુશ્કેલ પરિસ્થિતિમાં પણ હિંમત ન હારશો. દિલના બદલે મગજથી નિર્ણય લેજો અને ઉતાવળમાં કોઈ પણ પગલું ન ભરતા. જો તમે સમજી વિચારીને ચાલશો તો શનિ અને રાહુ તમારા પક્ષમાં રહેશે અને તમારી દરેક મુશ્કેલીઓનો અંત આવશે.